નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રસોડામાં કરવામાં આવતી નાનકડી ભૂલ ક્યારેક ખતરનાક પરિણામો આપી શકે છે. સોશિયલ મીડિયા પર તાજેતરમાં વાયરલ થયેલા એક વિડીયોમાં ખતરાથી ફરી ચર્ચામાં લાવી દીધો છે. ક્લિપમાં એક મહિલાએ બાફેલા ઈંડાને માઇક્રોવેવમાં બીજી વાર ગરમ કર્યું હતું, પરંતુ જેવું તેને ઈંડાને બહાર કાઢીને છરીથી કાપ્યું, ઈંડું અચાનક ધડાકે સાથે ફૂટ્યું હતું. તેમાંથી નીકળેલી વરાળ સીધી મહિલાના ચહેરા અને આંખો પર લાગી અને દાઝી ગઈ હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. નિષ્ણાતોના જણાવ્યા મુજબ, જ્યારે બાફેલા ઈંડાને માઇક્રોવેવમાં ગરમ કરવામાં આવે છે ત્યારે ઈંડાની અંદર રહેલું પાણી અને હવા ઝડપથી ગરમ થઈને વરાળ બનાવે છે. માઇક્રોવેવ પાણીના અણુને ખૂબ જ ઝડપી ગરમ કરે છે, પરંતુ ઈંડાનું ફોતરું આ વરાળને બહાર નીકળવા દેતું નથી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આથી ઈંડાની અંદર દબાણ વધતું જાય છે અને જેવું ઈંડાને કાપવામાં આવે છે તો આ દબાણ અચાનક બહાર નીકળે છે અને ઈંડું ધડાકે સાથે ફાટી જાય છે. જી હા મિત્રો, ઘણા લોકો બાફેલા ઈંડાને માઇક્રોવેવને ગરમ કરીને તરત જ ખાવાનો પ્રયાસ કરે છે. તમને લાગે છે કે ઈંડું સુરક્ષિત રહેશે, પરંતુ વાસ્તવમાં આ એક ખતરનાક આદત છે. આ જ કારણે ઘણી વખત વિશ્વભરમાં આવા અકસ્માતો થાય છે અને વિડીયો પણ વાયરલ થયા છે. નિષ્ણાતો આ અંગે સલાહ આપે છે કે બાફેલું ઈંડું ગરમ કરવું હોય તો તેને માઇક્રોવેવમાં ન મૂકો, તેના બદલે ગરમ પાણીમાં મૂકો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો કોમેન્ટ બોક્સ.